જય શ્રી કૃષ્ણ મિત્રો, તમારું મારી ચેનલ પર સ્વાગત છે. 10 જ મિનિટમાં સુરતનો ફેમસ કોલ્ડ કોકો પરફેક્ટ માપ સાથે, પરફેક્ટ ટાઈમ સાથે અને પરફેક્ટ ટેસ્ટ સાથે આજે હું તમારી સાથે શેર કરીશ. રેસીપી શરૂ કરતાં પહેલાં જો તમે મારી ચેનલ પર ફર્સ્ટ ટાઈમ આવ્યા હોય તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકનને જરૂર પ્રેસ કરજો. તો ચાલો આપણે સુરતનો ફેમસ કોલ્ડ કોકો બનાવવાની રીત શરૂ કરીએ. મેં અહીંયા 1 લીટર દૂધ લીધેલું છે. દૂધ તમે અહીંયા કોઈ પણ લઈ શકો છો. આ દૂધને આપણે એક તપેલીમાં ટ્રાન્સફર કરી લઈશું. ત્યારબાદ તેમાંથી 4થી 5 ચમચા દૂધ આપણે અલગ વાસણમાં કાઢી લેવાનું છે. આનો ઉપયોગ કઈ રીતે કરવો તે હું તમને હમણાં આગળ જણાવીશ. હવે તપેલીનું દૂધ છે તે આપણે ગરમ કરવા મૂકી દઈએ. દૂધ ગરમ થાય ત્યાં સુધી આપણે તેની એક પ્યુરી રેડી કરીશું. મેં જે અલગ દૂધ કાઢેલું હતું તેમાં 2 ટેબલ સ્પૂન કોર્નફ્લોર, 3 ટેબલ સ્પૂન કોકો powder. હવે આને આપણે બરાબર મિક્સ કરી લઈશું. તેમાં એક પણ લમ્સ ના રહે તેનું ધ્યાન રાખવું. જો તમારે કોકો વધારે ઘટ જોતો હોય તો તમે કોર્નફ્લોરની માત્રા થોડીક વધારી શકો છો. આ માપથી પરફેક્ટ જ કોલ્ડ કોકો બને છે. તમારે બ્લેન્ડરનો યુઝ કરવો હોય તો પણ તમે કરી શકો છો. હવે આ આપણે બરાબર મિક્સ થઈ ગયેલું છે. હવે આને આપણે જે ગરમ દૂધ કરવા મૂકેલું છે તેમાં એડ કરીશું. દૂધમાં એક ઉફાણ આવી જાય ત્યારબાદ જ આ પ્યુરીને એડ કરીશું. પ્યુરી એડ કરતી વખતે તમારે દૂધને હલાવતા જવાનું છે અને આ રીતે થોડી થોડી એડ કરવાની છે. એક સાથે બધી પ્યુરીને એડ નથી કરવાની. તમે જોઈ શકો છો કે મેં કઈ રીતે એડ કરેલી છે. હવે જે વાસણમાં આ પ્યુરી લાગેલી છે તેની અંદર દૂધ એડ કરીને પણ આપણે તેમાંથી લઈ લઈશું. હવે પ્યુરી એડ કર્યા બાદ 4થી 5 મિનિટ માટે આપણે મીડિયમ ફ્લેમ પર જ આને આ રીતે ઉકળવા દેવાનું છે.
કોકો થોડો ઘટ થાય ત્યારબાદ તેમાં આપણે ખાંડ એડ કરીશું. 6 ટેબલ સ્પૂન આપણે ખાંડ એડ કરીશું. જો તમારે વધારે ગળો જોતો હોય તો તમે વધારે પણ એડ કરી શકો છો. આ માપથી કોકો પરફેક્ટ પણ બને છે. ખાંડ પીગળી જાય એટલે આપણે ગેસની ફ્લેમને બંધ જ કરી દઈશું. હવે આ કોકોને આપણે એમ જ રૂમ ટેમ્પરેચર પર ઠંડો થવા દઈએ. કોકો ઠંડો થાય ત્યાર પછી બ્લેન્ડર આ રીતે ફેરવી લઈશું. હવે આ કોકોને તમે 3થી 4 કલાક માટે ફ્રીજમાં ઠંડો થવા મૂકી શકો છો. હવે કોકો એકદમ રેડી છે. હવે તેને આપણે ગ્લાસમાં સર્વ કરી લઈશું. આ કોકોમાં તમે આઈસ્ક્રીમ પણ એડ કરી શકો છો. મેં અહીંયા ઉપરથી કાજુ જ એડ કરેલા છે. તમે તમારી પસંદ અનુસાર ચોકલેટ, કાજુ કે આઈસ્ક્રીમ એડ કરીને સર્વ કરી શકો છો. I hope કે તમને આ મારી રેસીપી ગમી હશે. રેસીપી ગમી હોય તો રેસીપીને લાઇક અને તમારા ફ્રેન્ડ અને ફેમિલી સાથે શેર કરવાનું ના ભૂલતા. અને જો તમે મારી ચેનલ પર ફર્સ્ટ ટાઈમ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકનને જરૂર પ્રેસ કરજો. Thank you for watching my video.